Good morning. Amba Amba. ચા પાણી પીવાના છે? હમ હમ ખાટા ભાત હમ ખાઈ લેશું. એ બપોરે કરશું બા, ચા ને નહીં મજા, બપોરે જમવામાં ખાશું.
ડાયરી પૂરી થઈ જશે, એકવીસ દિવસ પૂરા થશે ને ત્યાં.
ઓમ મૌન વ્રત છે, ઓમ હાલતું નથી વાર્તા કર્યા વિના. નિબંધ લખો છો? આ બધું કેદી વાંચી લઈશું?
સવારે નાસ્તામાં થેપલા ખાધા હતા ને તો ભૂખ નથી જરાય, એટલે પછી કીધું કે શું બનાવું શું બનાવું, પછી એવું નક્કી કર્યું કે તો પછી થોડાક ભાત વઘાર નાખું મેગી મસાલાવાળા. મને વઘારેલા ભાત અને દહીં ભાવે, બહુ ભૂખ ન હોય ને તો ઘણીવાર હું ખાતી, ઘણીવાર મને મજા આવે, હળવું ફળવું ચાલે ખરી. એની માટે ડુંગળી, બટેટા, લીમડો બધું લઈ લીધું છે. બસ હવે ખાલી ભાત ધોવાના બાકી છે. પછી આ નવા રાઈસ ટ્રાય કરી દાવતના, મમ્મી કે તમે લાવ દાવત બિરયાની ટ્રાય કરું કેવા થાય છે. સેમ અહીંયા વાટકીનું માપ નહીં, ગળિયું આવતું પહેલાં, ખબર છે જૂનું ગળિયુંનું માપે મમ્મી રસોઈ કરે. અમારે અમારી ઘરે ત્યાં અમે વાટકીનું માપ રાખીએ છીએ. તો મારે હું અહીંયા આવું ત્યાં મને ભૂલાઈ જાય એક ગળી એમ કેટલું પાણી નાખવાનું હોય. મેં કીધું મમ્મી વાટકીમાં તો મને યાદ હોય, એક વાટકી ચાર નાખી છે અમે.
આ ભાતને અમે પલાળતા નથી, કારણ કે આ તો કુકરમાં જ અમારે કરવા હોય રાઈસ, એટલે કંઈ પલાળવા ના ન આવે. આને સીધો વઘાર મારી ભાત નાખી દેવાનો. પેલા ભાત ધોઈ નાખું, પછી બતાવું. ડુંગળી, લીમડો, બટેટું, વટાણા પલાળ્યા ને છે રાઈસ. હવે વઘાર મારીશ બસ. અને આ છે મેગી મસાલો. અહીંયા મમ્મીને ઘરની ખાસિયત છે, મમ્મીને ઘરે તેલ તો અમારે બિલકુલ માપે માપે લગાડે. તમે થેપલા જુઓ ને તો હું દોઢ ચમચી જેવું ત્યાં નાખું તેલ. અહીંયા તો મમ્મી અડધી ચમચી હોય ને બે બાજુ પૂરું કરી નાખે તેલ, એમ બહુ તેલ ન ગમે. તો અમારું પાવડું તમે જુઓ ઘરે એક પાવડું નાખો ને તો આ પાવડા પાંચ છ પાવડા નાખો ને ત્યારે એક પાવડું થાય. બહુ લેસ ઓઇલમાં ખાય. જો હું ભાત વઘારીશ ને તો મને પહેલાં એમ કહી દીધું તેલ ઓછું નાખજો રિયા, કે બહુ તેલવાળા ન કરતી. હું તો હા કંઈ વાંધો નહીં. એટલે સાવ લેસ ઓઇલ, તમે ગણો તો બેથી ત્રણ ચમચી મીડિયમ સાઇઝની એટલું જ તેલ મૂકીને ખાલી ભાત વઘારાશે અત્યારે. હળદર, ધાણા, જીરું, થોડુંક મસાલો, થોડાક મસાલા સરખા થઈ જાય ને પછી મેગી મસાલો નાખી દેવાનો, એટલે મસ્ત મજા આવે ભાત ખાવાની. જેમાં બીજા વેજીટેબલ તો નાખી શકાય, ગાજર જે બી ઘરમાં અવેલેબલ હોય. મન સિમ્પલ ખવાતા છે, ખાલી સાદા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના અગિયાર અને કઈ વારનો રેડી થઈને હું મારું કામ કરવા બેસી ગયો છું. અને તમે જોઈ શકો છો વોઇસ ઓવરનું કામ ચાલે છે. ચારથી પાંચ વોઇસ ઓવર કરવાના હતા. પલાઠીવાળીના લગભગ હું ઘણા સમયથી બેઠો હતો, એટલે હવે મેં કીધું થોડી વાર ફ્રેશ થઈ આવું, બહાર શું ચાલે છે એ જોઈ આવું. What are you doing? એ
બધું ઘરે.
તો અંદર કામ કરું છું. તમને એમ કે તમે એકલા છો એટલે મોજે દરિયા છે એમ? હમ ક્યાં ગયા બાપુજી, બેન બધાય? એ બોલી ગયા એમ ને? હવે પાછું મૌન વ્રત ચાલુ. ઓલા ઘરે ગયા, ઠીક છે. ત્યાં અત્યારે અમારે કામ શરૂ કર્યું છે એટલે ગયા છે ચક્કર મારવા એમ ને? હમ ઓલમોસ્ટ છ મહિનાથી વધારે થઈ ગયું છે અમે અહીંયા રહેવા આવ્યા એને. અને એ ઘરનું બધું સફાઈ ને એ બધું તો થઈ ગયું હતું, પણ થોડુંક રિનોવેશન માંગે છે એટલે એ કામકાજ કરવાનું હતું, એટલે એ કામ બધું શરૂ કર્યું છે. અને બસ પછી એ પ્રોપર્ટી સેલ આઉટ કરવા મૂકવાની છે, એટલે એ પહેલાંની થોડીક આ તૈયારી છે. અને કામ શરૂ કર્યું છે એટલે બા બાપુજી ત્યાં ચક્કર મારવા ગયા છે, એટલે એને લઈને કોક તો જવું પડે. મારે તો આજે કન્ટિન્યુ કામ છે. અને એમાં શું છે કે ચાર વાગે આજે પછી અમારે મૂવીમાં પાછું જવાનું છે. બધા કહેશે કેટલાક મૂવી જોવે છે. હકીકતે પહેલાં તો હું બહુ ઝાઝા જોતો, હવે તો ટાઈમના લીધે એ ઓછા જોવાય છે, પણ એ હું કહીશ આગળ. હવે અત્યારે પહેલાં કામ બતાવું.
અને આ છે ભાત રેડી, મેગી મસાલા વાળા દહીં ભાત, પાપડ, ચીકી, પેંડો. કેવા લાગ્યા ભાત?
સારા છે.
હમ આજ તો તારે રજા છે ને?
હમ.
ગુડ.
ચાર વાગી ગયા છે અને બસ હવે પુષ્પા જોવા જાય છે યશ સાથે. અને આજે એનો જન્મદિવસ છે, એટલે એને મને કીધું હતું કે આનંદભાઈ ઈચ્છા છે, તમારે શું શેડ્યુલ છે, આવશો? મેં કીધું આવવાનું જ હોય ને, એટલે હું ને યશ જાય છીએ આજે. આ વાંચવા જેવું છે, પાર્કિંગમાં જવાબદારી તમારા પર રહેશે. બોલો, આવડા મોલનું પાર્કિંગ છે છતાંય જો એ લોકો જવાબદારીમાં છૂટી જાય છે. કેવું લાગ્યું તને કેજી?
મજા આવી, પણ પેલા પાર્ટ જેવી નહીં.
નહીં ને?
પેલો પાર્ટ તો આમ ઝુકે ગયા નીકળીને નીકળે તો બહાર. આમાં એટલી બધી નહીં.
ચાલો હવે વાગ્યા છે રાતના પોણા નવ અને હું જાઉં છું જમવા. જો આમ જો છે,
સારું જ હોય એમ. કાલે જ ખરીદી કરી ઘરમાં પહેરવાની છે ને, સરસ.
રોજ નવું નવું કંઈક ને કંઈક ખર્ચા હોય.
એમાં બિલકુલ તમારા ટી શર્ટમાં ઓલો પાંડા છે ને એવો અહીંયા દોર્યો છે પાંડા.
સામે પાંડ્યા નથી દેખાતો?
અહીંયા પાંડા નથી દેખાતો.
તો મેડમ, શું છે, થઈ ગયું છે બધું બરાબર?
ને ઢોકળા
તમે ધ્યાન રાખો છો ને બરાબર? ત્યાં બરાબર કરે છે ને મારા સાસુમાં?
ઢોકળા ઢોકળાનું મુકાઈ ગયું છે અને સંભાર ગરમ થાય છે.
હા, અચ્છા,
કેવું હતું બીજી વાર પુષ્પા ટુ?
સારું હતું, સારું
ઝુકેગા નહીં સાલા.
એ ઝુકતા નથી એટલે તો બે વાર જોયું કે નથી ઝુકવાનું.
હતું.
ખબર.
હમ
મેં તો કીધું ઉઈ ગયા છે, બીજી વાર તો ગમે નહીં જોવું.
જવું પડે ને, યશનો બર્થડે હતો. હમ
જવું પડે.
આમ કઈ બીજો ઉજવતો નહીં હોય એ લોકો.
હમણાં ઘરે બધા એ લોકો ફેમિલી બધા બેસીને કંઈક જમશે, એને મન હોય એવું બનાવશે એવું.
હમણાં દીદીનો ફોન હતો, એ કે નેટફ્લિક્સમાં લોગિન કરવું છે, એટલે આને કીધું કે સાઈન કોડ નાખ તો તરત થઈ જશે. લાપતા લેડીઝ મૂક્યું છે ને જોવા.
સરસ,
મેં જોયું
બધી લેડીઝ લાપતા થઈ જાય સારું.
તો પછી આ પૃથ્વીનું શું થશે?
તો તમને નહીં દેખાવ પછી અમારી ભેગા.
હે,
સાતામાં કહું છું.
એ નહીં જાય કઈ, એ આજીવન રહેવાનું.
તમારે જોતી હતી એટલે તો વિઝિબલ થઈ, નકર લાપતા જ હતા અમે તો.
આને આજે બહુ વધારે હસવું આવે છે.
એને ખબર પડી ગઈ કે આજ મારે સાતપુરા વાળા આવી ગયા છે, મારી પાર્ટી આવી ગઈ છે, હવે મને ફૂલ સપોર્ટ છે અહીંયા.
હમ
એવું છે એમાં જે પક્ષને સીટ મળે એ કેવા ખુશ હોય પછી, અને હવે વિપક્ષમાં આવી ગયા હવે.
એ વાત સાચી. હમ હમ ફૂલ લાલ ચટક કર્યું છે એને તો ભાઈ.
તમારું લાલ ચટક જ છે ને?
આજે
બંને ઘરે ઢોકળા છે ખાટા.
બંને ઘરે ઢોકળા છે. આ ઘરે આજે હું આવ્યો છું ઈડલી ને ઢોકળા ખાટા ખાવા. લસણની ચટણી વાળા બનાવ્યા છે. બોલો, બોલતા બોલતા પાણી આવવા માંડ્યું મોઢામાં.
ઈડલી છે પણ એ પછી લેજો, સાંભાર ચટણી એમ.
હમ લાવો, લઈ લો એક. હમ બરાબર છે.
બહુ સારા છે.
હમ
હજી વાર છે, સંભાર પછી જોવે એને. આ ઢાંકી દે તો પાછું ન
પછી સંભારની હારે ઈડલી ખાવી.
આપી દઉં સાંભાર, એ વાર છે.
હા, લે.
તમે લોકો ચાલુ કરી દો, મારા વાર છે હજી સાંભાર.
આ વાટકા હું ઢાંકી.
આ ઈડલી પાછી પેક કરી દે તો.
બા, ચાલો, બા અને બાપુજી તો આરામમાં છે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.